હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એક ખૂબ જ જરૂરી ટિપ્સ. તો બાથરૂમના નળ ઉપર ક્ષાર અથવા તો કાટ જામી જતો હોય અને તે સાવ ગંદા થઈ ગયા હોય અને એને સાવ સરળ રીતે કેવી રીતે સાફ કરવા એ આજે આપણે આ વિડીયામાં જોશું. તો વિડીયો તમને ગમે તો વિડીયાને શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, જુઓ આ નળ તમે જોઈ લો, આ નળ કેટલો ગંદો છે. આ નળને આપણે સાફ કરવો છે. આ ક્ષાર બધે જામી ગયો છે, કારણ કે ઉપર ફુવારો હોય ને ફુવારાથી નાતા હોય એટલે પાણી પડતું હોય તો આ નળ આટલો ગંદો થઈ જાય છે. પણ હવે આને આ સાફ કરવો સાવ સરળ રીતે કેવી રીતે સાફ કરવો, તો જો એના માટેનું મેં આ માપ તમને છે. આ કોલગેટ છે, એક ચમચી વ્હાઈટ કોલગેટ, સફેદ કોલગેટ આવે છે આપણે બજારમાં જે મળે છે આ કોલગેટ, એ કોલગેટ લેવાની છે. અને આ વોશિંગ મશીનનું લિક્વિડ છે, કપડાં ધોવાનું લિક્વિડ છે. તમારી પાસે પાવડર હોય તો પાવડર પણ, જેટલી કોલગેટ હોય એટલું જ તમે લિક્વિડ અથવા તો પાવડર લેવાનો છે અને એટલો જ લીંબુનો રસ લેવાનો છે. આ ત્રણેય માપ સરખું રાખવાનું છે અને એનું ડબલ આપણે ખાવાનો સોડા લેવાનો છે. એટલે 2 ચમચી મેં ખાવાનો સોડા લીધો છે અને આ બધું આપણે એક એક ચમચી લેવાનું છે અને આનું આપણે એક લિક્વિડ બનાવવાનું છે અને એનાથી આપણે નળ સાફ કરવાનો છે. જુઓ, સૌથી પહેલાં આપણે આ ખાવાનો સોડા 2 ચમચી છે, એ ખાવાનો સોડા એમાં એક આવું ડબલું છે, એ ડબલામાં આપણે એડ કરશું અને એમાં આપણે આ 1 ચમચી લીંબુનો રસ અને હવે આપણે એમાં કપડાં ધોવાનું લિક્વિડ છે, એ તમારી પાસે પાવડર હોય તો પાવડર પણ, તો આને પણ આમાં એડ કરશું. અને છેલ્લે આપણે હવે આ કોલગેટને એમાં એડ કરશું. જુઓ, આંગળીની મદદથી બધી જ કાઢી લેવાની છે અને તમારે વ્હાઈટ જે કોલગેટ આવે છે એ કોલગેટ જ લેવાની છે, બીજી કોઈ કોલગેટ લેવાની નથી. હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરવાનું છે અને બધું જ સારી રીતે બ્રશની મદદથી મિક્સ કરી દેવાનું છે. જો જૂનું ટૂથબ્રશ હોય એવું ટૂથબ્રશ લઈ અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દેશું. જો આવી રીતે હલાવી અને મિક્સ કરશું. જુઓ, આપણે આ લિક્વિડ તૈયાર છે નળ સાફ કરવા માટેનું, બધું જ મિક્સ સારી રીતે થઈ ગયું છે. તો હવે આનાથી આપણે નળ સાફ કરવાનો છે. હવે તમારે આને આવી રીતે આમ લગાડી દેવાનું છે નળ ઉપર. અને જો બ્રશની મદદથી તમને ના ફાવતું હોય તો ફટાફટ કરવું હોય તો એક આવું જૂનું મોજું લઈ અને મોજું આમાં ડુબોડી અને જુઓ આવી રીતે આમ બધે લગાડી દેવાનો છે. ફટાફટ થઈ જશે મોજાથી અને બ્રશથી વાર લાગશે. તમારે ફટાફટ કરવું હોય તો મોજાથી કરી લેવાનું. જુઓ, આમ બધે જ લગાડી દેવાનું છે. જો આ લિક્વિડથી એકદમ સરસ ક્લીન નળ થઈ જશે અને વાર પણ નથી લાગતી. આ ફટાફટ લિક્વિડ બનાવી અને ફટાફટ વધારે ગંદા થઈ ગયા હોય તો આ લિક્વિડ બનાવી લેવાનું છે.
અને હવે 2 મિનિટ માટે એમને એમ રહેવા દેવાનું છે. જુઓ, હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે આવો વારો લઈ અને વારાની મદદથી આમ ઘસી લેવાનું છે, એટલે એકદમ સરસ ચમકી જશે. જુઓ, આમ ઘસી છે ત્યાં જ જુઓ તમે, એકદમ સાઈન પડવા માંડી છે, નવા જેવો જ. હજી આપણે માર્કેટમાંથી લઈને ફિટ કર્યો હોય એવો જ બની જશે. જુઓ, આપણે નળને ઘસી લીધો છે, 1 મિનિટ જેવું થયું છે, બધે જ આપણે ઘસી લીધો છે. વારાની મદદથી ઘસો એટલે ફટાફટ સરસ થઈ જશે. અને હવે પાણીની મદદથી જુઓ તો એકદમ સરસ ક્લીન થઈ જાય એકદમ. આ નવા બજારમાંથી હજી માર્કેટમાંથી લઈને ફિટ કર્યો હોય ને એવો જ જો એકદમ સરસ નવો સ્ટીલનો અરીસા જેવો ચમકી ગયો છે. અને હવે તમારે કોરું કપડું એક લઈ, નેપકિન લઈ, જૂનું નેપકિન હોય એ નેપકિનથી તમારે આવી રીતે આમ કોરો કરી નાખવાનો છે, લૂછી નાખવાનો છે. એટલે કોઈ ક્ષારવાળા પાણીના ટીપા હોય તો પાછો આપણો નળ ગંદો ના થઈ જાય. તો જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ ક્લીન નળ થઈ ગયો છે આપણો. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવા વિડીયો સાથે.